દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ડુંગરા ગામે જિલ્લા SOG પોલીસની ટીમને મોટી સફળતા મળવા પામી છે, જેમાં તાલુકા ડુંગરા ગામે SOG પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા ત્રેવીસ નંગ ગાંજાના છોડ મળી આવ્યા હતા. તો પોલીસે તાલુકાના ડુંગરા ગામે બારિયા ફળિયામાં શબુરભાઈ મનાભાઈ બામણિયાના તેમના ખેતરમાંથી ગાંજાના ત્રેવીસ નંગ, તેની કિંમત નેવું હજાર ત્રણસો રૂપિયાના મુદ્દા માલ સાથે ઝડપી પાડી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડુંગરામાં પોતાના કબજા ભોગવટના ખેતરમાં વનસ્પતિ પદાર્થ ગાંજાના છોડ મળી આવતા એસઓજીના દરોડા પાડી આ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ડુંગરાના શુભરભાઈ મનાભાઈ બામણિયાના ખેતરમાં ગાંજાના છોડ મળી આવતા ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.